નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. થોડા દિવસ પહેલા જે રીતે ગોંડલની અંદર રાજકુમાર જાટ હત્યા જે કેસ સામે આવ્યો છે, હત્યા કે પછી ક્યાંક અકસ્માત, આ સવાલ હજુ પણ બધા લોકોના મનમાં છે. અને એ જ દરમિયાન એમનો જે પરિવાર છે, પછી એમના જે વકીલ છે, બધા જ લોકો એક જ માંગ કરી રહ્યા છે કે સીબીઆઈ તપાસની માંગ થવી જોઈએ. કે સીબીઆઈ તપાસ થવી જોઈએ એટલે ખબર પડશે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી શું છે. પણ હવે સવાલ એ થઈ રહ્યો છે કે હવે ગોંડલની અંદરથી સામાજિક કાર્યકર jigisha patel છે તે રાજસ્થાન પહોંચ્યા છે, એમના પરિવાર સાથે શું વાતચીત કરી છે અને તમામ લોકોને મળી રહ્યા છે, ત્યાં પણ ત્યાંના લોકો શું કહી રહ્યા છે આ બાબતે, તે વિષય ઉપર ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે જિગીશાબેન પટેલ જોડાયેલા છે. જિગીશાબેન, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
જિગીશાબેન, સૌથી પહેલા તો તમે એમના પિતા જે રતનલાલ જાટ છે તેમને મળ્યા હતા, એમના દ્વારા તમને શું કહેવામાં આવ્યું છે? કારણ કે હવે ન્યાય માટે બધા જ લોકો લડી રહ્યા છે એટલે.
બેન, સૌથી પહેલા તો જ્યારે હું એમના પરિવારની પાસે પહોંચી તો એક કહેવાય ને કે 24 વર્ષનો જુવાન દીકરો ગુમાવેલા મા બાપ, એની પરિસ્થિતિ શું છે એ તમને કહું કે એમના માતાનું એવું રુદન હતું.
હા.
મારી પાસે જ્યારે એ બેઠા, એને મને એવું કીધું કે મારે મારો દીકરો જોઈએ છે, મારે બીજું કશું જ નથી જોતું.
હમ
હું એ ટાઈમે એમ કહેવાય ને કે એટલો એકદમ પેલું એવું ફીલ કરતી હતી કે હું શું કરી શકું, હું કઈ ના કરી શકું આમાં.
હમ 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 હમ
એને એના દીકરાનો જીવ ગુમાવ્યો છે, એના માટે હું બહુ લાચાર મહેસૂસ કરતી હતી. એમની બેનની કહેવાય ને એની વેદના એવી હતી કે મારા ભાઈનો સ્વભાવ એવો હતો કે લોકોના હક માટે એ લડીને પણ એમને હક અપાવે એવો સ્વભાવ હતો એનો.
હમ
જીપીએસસીની તૈયારી કરતા હતા એટલે તમે સમજી શકો છો. તો એના ગામમાં એના ઘર પાસેથી એક રોડ હતો કે જે કાચો હતો અને એને એમાં એના ઉપર રસ્તો બનાવવા માટે પણ એને ત્યાં ઘણી મહેનત કરી હતી.
હમ
પણ એમની બેનની વેદના એવી હતી કે ભાઈ, જે રસ્તો મારા ભાઈએ ગામજનો માટે બનાવ્યો એ રસ્તા ઉપર મારો ભાઈ ન ચાલી શકે. એટલે તમે વિચારો કે એની નાની નાની વાતોને યાદ કરીને પરિવાર એટલું આમ કહેવાય ને માનસિક રીતે પીડાઈ રહ્યું છે ને કે એની ન પૂછો વાત.
હમ હમ હમ
એના ફાધર સાથે મારે જયારે આ બાબતે બધી ઘટનાઓ બાબતે જયારે વાત થઈ ત્યારે એના પપ્પાની એક જ માંગણી છે કે સીબીઆઈ તપાસ કોઈ પણ સંજોગોમાં કરવામાં આવે, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. જે પ્રમાણેની અફવાઓ ચાલી રહી છે, જે પ્રમાણે પોલીસના નિવેદન ત્યાં આવી રહ્યા છે, માનસિક સ્થિતિ સારી નથી ને નશાના પેલામાં હતું ને જે બધા નિવેદનો આવી રહ્યા છે, એના ઉપર એના પપ્પાની એટલી જ માંગણી છે કે સીબીઆઈ તપાસ થશે ને તો બધું જ ક્લિયર થઈ જશે.
હમ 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 પણ જિગીશાબેન, તમને એવું લાગે છે કે ખરેખર સીબીઆઈ તપાસ થશે? કારણ કે કેટલા લગભગ 1.5 મહિના ઉપર વીતી ગયું છે, એક જ માંગ છે, સંસદમાં મુદ્દો ગુંજ્યો હોય, સડક પરથી લઈને સંસદ સુધી આ મુદ્દો ગુંજ્યો, જયપુરમાં મહારેલી થઈ, બધાની એક જ માંગ છે, પણ ક્યાં એવું લાગતું નથી કે સીબીઆઈ તપાસ થશે?
હું એમ કઉ છું કે કરવી જોઈએ, કારણ કે આખી ઘટનાને તમે જુઓ તો હું તમને વાત કરું કે એમના પપ્પાના કહેવા પ્રમાણે રાજકોટના એસપીએ જ્યારે એની કોપી, એની જે ફરિયાદ હતી એની કોપી રિસીવ કરી અને એને Gondal બી ડિવિઝને મોકલવામાં આવ્યા, ત્યારે એના પપ્પાના કહેવાનું એવું હતું કે ગોંડલમાં બી ડિવિઝને ગયા પછી ત્યાં પીઆઈ પીએસઆઈ લેવલના જ્યારે અધિકારીઓને મળીને જ્યારે રિસીવ કોપીને ત્યાં જમા કરવાની વાત હતી ત્યારે એ એસપીની રિસીવ કરેલી કોપીને ફાડી દેવામાં આવી હતી.
હમ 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 હમ
અને શું કામ ફાડી દેવામાં આવી હતી? કારણ કે એમાં આખે આખી વિગતવાર નામ સહિત વાત કરવામાં આવેલી હતી ફરિયાદની અંદર, એટલા માટે એ ફાડી અને નવેસરથી એક અરજી લખવામાં આવી, જેમાં પોલીસ તંત્ર દ્વારા પણ એમના પિતાને એવું કહેવામાં આવ્યું કે તમારે તો તમારો દીકરો જોઈએ છે, તો તમે આ બધી મેટરમાં શું કામ પડો છો, તમારે નામ લખવાની ક્યાં જરૂર છે?
હમ
એવી એક મીઠી ધમકી પણ એને આપવામાં આવી પોલીસ તંત્ર દ્વારા.
હમ
એટલે એ શંકાનો વિષય પેદા કરે છે કે આવું શું કામ?
હમ હમ
પોલીસનું કામ તો એ છે કે નિષ્પક્ષ રહીને તપાસ કરે, પીડિત પરિવારને ન્યાય મળે એના માટે થઈ અને એની ફરજ નિભાવે.
હમ હમ
પણ ક્યાંક ને ક્યાંક પરિવારને એવું કહેવામાં આવતું હતું કે તમારે આમાં પડવાની ક્યાં જરૂર છે, શું કામ ના પડે ભાઈ?
હમ
એનો દીકરો ગયો છે, એના દીકરા સાથે જે કંઈ પણ થયું છે નામ સહિત લખે તો એમાં તમને વાંધો શું છે?
હમ
તમે કોને બચાવવાની ટ્રાય કરી રહ્યા છો? બીજી એક વાત એવી છે કે 2 તારીખે માથાકૂટ થઈ, જે સીસીટીવી આપણી સમક્ષ આવ્યા પાર્કિંગ સ્લોટના, એ 2 તારીખની માથાકૂટ પછી લોકોને એવું કહેવાય ને, ગુમરાહ કરવાની વાત છે ને કે ભાઈ એના પિતાને એને બેયને માથાકૂટ હતી ને એ ડિપ્રેશનમાં છોકરો નીકળી ગયો અને એક્સિડન્ટ થઈ ગયું.
હા હા
તો મને એવું થાય છે કે અગર બાપ દીકરા વચ્ચે મગજમારી હોય તો એ તો વર્ષોથી ચાલી આવતી હોય ને ઘરમાં બધાના ઘરમાં હોય, મારા ઘરમાં બી હોય, તમારા ઘરમાં બી હોય, કોની ઘરે ના હોય?
હમ હા
મા બાપ કઈ સારા માટે દીકરાઓ દીકરીઓને કઈ કહેતા હોય તો એવી નાની નાની મોટી રકઝક તો ચાલતી જ હોય. પણ ચમત્કાર તમે જુઓ કે, અને એક કોઇન્સિડન્સ કહેવાય અને દુઃખદ કોઇન્સિડન્સ કહેવાય કે 2 તારીખે જ્યારે પાર્કિંગ સ્લોટમાં મગજમારી થઈ અને 3 તારીખે એનું મૃત્યુ થયું, તો શું કામ એમ?
હમ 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 હમ
એ પણ એક શંકાનો વિષય છે. બીજું મારે તમને એ પણ કહેવું છે કે જે ડેટ મૃતદેહ રાજકુમારનો મૃતદેહ જે જગ્યાએથી મળ્યો ત્યાં પોલીસ તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું કે નિવેદનો એવા લેવામાં આવ્યા કે એમ્બ્યુલન્સ જાતી હતી, એણે જોઈ અને એણે જ મૃતદેહને પેલા મુર્દા ઘર સુધી પહોંચાડવામાં આવ્યા.
હા
અને એ જે કઈ રિપોર્ટ આવ્યા છે એ પ્રમાણે 2 તારીખે એ ગાયબ થાય છે અને 3 તારીખે તો એનું મરણ થઈ જાય છે.
હમ
તો મારું કહેવાનું એમ છે કે એમ્બ્યુલન્સ આપણે ફોન કરીએ ને તો તાત્કાલિક પણ નથી આવતી, બધાને ખબર છે ગુજરાતમાં ઘણી બધી એવા પ્રોબ્લેમ છે.
હમ હા
અને આવો કોઇન્સિડન્સ, આવો ચમત્કાર કે એમ્બ્યુલન્સને જ લાશ મળી, એ સિવાય શું રસ્તા ઉપર કોઈ રાહદારીઓ જતા જ નહીં હોય? એમને કોઈ ફોન કરવાની એવી કોઈનામાં માણસાઈ નથી રહી એવું પોલીસ તંત્ર દેખાડવા માંગે છે.
હમ
ચલો એ પણ કઈ વાંધો નહીં, એ પણ કઈ વાંધો નહીં.
હમ હમ
40 પોલીસ કર્મીઓને આની પાછળ લગાડવામાં આવ્યા હતા કે 40 પોલીસ કર્મીઓ ગ્રાઉન્ડ ઉપર ઉતરી અને રાજકુમારને જયારે એને શોધતા હતા તો શું પોલીસ તંત્રને જાણ નહીં થઈ હોય કે મુર્દાઘરમાં લાશ પહોંચી ગઈ છે?
હમ હમ
એ સિવાય હું તમને કહું કે પોલીસ તંત્ર દ્વારા વારે વારે કહેવાય ને એનું લોકેશન બતાવવામાં આવતું હતું, એમના પિતાશ્રીને એવું કહેવામાં આવતું હતું, ઓન રેકોર્ડ છે, એને તો જુનાગઢ લઈ ગયા હતા કે તમારો દીકરો અહીંયા મળ્યો છે એવી રીતે કરીને.
હા
તો મને એવું થાય છે કે ત્રીજી તારીખે તો એનું એ મરણ પામ્યા હતા, બરાબર, રાજકુમાર છે એનું મોત થઈ ગયું હતું ત્રીજી તારીખે, તો શું એની લાશનું લોકેશન ગોતતા હશે?
હા હા એ સવાલ છે. હમ
તો વારે વારે કહેવામાં આવ્યું કે જુનાગઢ મળી છે અને થોડી વાર પછી કે એનું રાજસ્થાન એનું મળ્યું છે, એની ભાડ મળી છે. થોડી વાર પછી એવું કહેવામાં આવ્યું કે રાજકોટના રેલવે સ્ટેશન ઉપર એનું લોકેશન ટ્રેસ થયું છે. એક તો પહેલી વાત કે રાજકુમાર એના રૂમ ઉપર તમામ ઇન્સ્ટ્રુમેન્ટ, એટલે કે એનો મોબાઈલ, લેપટોપ, બધું જ, એની આઈડેન્ટિટી જેટલી પણ છે એટલી બધી રૂમ ઉપર એને એનું પડ્યું હતું, એની સાથે કશું જ નતું. તો પોલીસ તંત્ર કયા આધારે એનું લોકેશન ટ્રેસ કરતી હતી મને એ નથી સમજ પડતી. અને ચલો માની બી લઈએ કે કોઈના કેવા પ્રમાણે, કોઈ બાતમીદારના કેવા પ્રમાણે એનું લોકેશન ટ્રેસ થતું હતું, તો બેન 3 તારીખે એનું મૃત્યુ થઈ ગયું છતાં પણ એની લાશ ચાલતી હતી તો બધા એ લોકેશન એને મળતા હતા.
હમ હા.
મને એ નથી સમજાતું, એ શંકાનો વિષય છે, ખૂબ જ ગંભીર વિષય છે. એટલા માટે સીબીઆઈ તપાસની માંગણી માટે હું વારે વારે એમના પિતા જે કહી રહ્યા છે ને એની સાથે સમર્થન આપું છું. બીજો એ ચમત્કાર એ થયો કે આટલા દિવસ લાશ મુર્દા ઘરની અંદર પડી હતી, 40 પોલીસ તંત્રો એની 40 પોલીસ કર્મીઓ એની પાછળ લાગેલા હતા, તો શું પોલીસને ખબર નહીં પડી હોય કે આટલા દિવસથી મુર્દા ઘરમાં લાશ પડી છે?
હમ હમ હમ
નહીં ખબર હોય.
હા
પણ ચમત્કાર જુઓ એવો થયો કે જ્યારે રતનલાલ આ પોલીસના કહેવાય ને ગોળ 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 ફેરવવાના ચકેડામાંથી બહાર આવીને જ્યારે હાઈકોર્ટની અંદર ફરિયાદ કરવા જાય છે ને, ત્યારે પોલીસને તરત અચાનક જ ખબર પડે છે કે મુર્દાઘરની અંદર લાશ છે અને એ પરિવારને જાણ કરે છે.
હા. ફોન આવે છે એમને.
આ બધી ઘટનાને જોતા હું તમને એવું કહું કે આ એક ષડયંત્ર મને એવું લાગી રહ્યું છે, જે પ્રમાણે એમના પિતાશ્રી સાથે મારી વાત થઈ એ પ્રમાણે મને એવું ષડયંત્ર લાગી રહ્યું છે કે પોલીસ તંત્ર ક્યાંક ને ક્યાંક આરોપીને બચાવવા માટે એવી પેલામાં પડી હતી કે પરિવારને ગોળ ગોળ ફેરવી ત્યાં એનું લોકેશન છે ને ત્યાં લોકેશન છે, એવો એક રેકોર્ડિંગ પણ બહાર પડ્યું છે કે ભાઈ તમારો દીકરો સહી સલામત છે, તમે કઈ ટેન્શન ના લેતા, જીવિત છે, ત્યાંનું લોકેશન મળ્યું છે, એવો પણ એક ઓડિયો તમને આ બધાની સમક્ષ આવ્યો છે.
હમ
તો એક ષડયંત્ર પોલીસ તંત્ર સાથે મળી અને આરોપીઓએ એવું પણ ઘડ્યું છે કે રાજકુમાર જાટ એ રાજકોટના રેલવે સ્ટેશન ઉપરથી ગુજરાતની બહાર જતો રહ્યો છે એવું સાબિત કરી અને મુર્દાઘરમાં જે એની લાશ પડી છે ને એને લાવારીસ લાશ તરીકે એની દફન વિધિ કે સોરી એના અંતિમ સંસ્કાર કરી અને પરિવારને ગુમરાહ કરવાની એક કોશિશ હતી કે ભાઈ તમારો દીકરો ગુજરાતની બહાર જતો રહ્યો છે અને આખી જિંદગી એને ગુમસુદા સાબિત કરવાની એક કોશિશ આમાં ચાલતી હોય ને એવું મને લાગ્યું.
હમ હમ
બીજી એક વાત બેન કહું કે આટલા બધા શંકાસ્પદ ઘટના પછી, પોલીસની આટલી બધી શંકાસ્પદ કામગીરી પછી એક અફવા એવી પણ ફેલાવવામાં આવી કે ભાઈ બાપ દીકરાને તકલીફ હતી એના લીધે આ બધું થયું.
હમ
તો હું એમ કહું છું કે જો બાપ દીકરાની તકલીફના લીધે આ બધું થયું હોય તો એના પપ્પા સીબીઆઈ ની તપાસની માંગણી શું કામ કરી રહ્યા છે? એને બીક નહીં હોય કે આમાં મારું કંઈક ખુલશે?
હમ
તો આ અફવા મને ક્યાંક ને ક્યાંક ખોટી લાગે છે, કારણ કે પરિવાર સીબીઆઈ ની તપાસની માંગણી કરે છે એનો મતલબ એવો છે કે કંઈક તો એવું બન્યું છે કે જે પોલીસ તંત્ર લોકો સમક્ષ મૂકવા નથી માંગતું.
હમ
અને બીજી એક વાત એવી પણ મને ક્યાંક સાંભળવા મળી કે ગોંડલ જૂથના જે સામેના જૂથવાળા છે એ લોકો ક્યાંક આ ધારાસભ્યના ફેમિલીને બદનામ કરવા માટે આ ષડયંત્ર ઘડ્યું હત્યા કરવામાં આવી એવી પણ વાત છે.
હમ હમ
તો મારું કહેવાનું એમ છે કે ધારાસભ્યના ફેમિલી વાળા છે, તો આવી બાબતમાં તપાસ તો સીબીઆઈ ની એને માંગવી જોઈએ સરકાર પાસેથી કે આ બાબતમાં સીબીઆઈ તપાસ થાય એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. એના બદલે આટલું બધું મોડું કેમ કરે છે, મને એ સમજ નથી પડતી.
હમ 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 પણ જિગીસાબેન, એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે પોલીસ કેમ વારે વારે અલગ અલગ સ્ટેટમેન્ટ આપે છે? હવે તમે એ વાત પણ વિચારો કે 16 તારીખે સુનાવણી હતી હાઈકોર્ટની અંદર, એ કંઈક અમુક કારણોસર રદ કરવામાં આવી. હવે એવું કહે છે કે સોમવારે થશે, તો હવે ધક્કા એ પરિવારે હાઈકોર્ટમાં પણ ખાવાના છે, કારણ કે એક તરફ પોલીસ તો છે અવારનવાર ફરી જાય છે. લગભગ એવું લાગે કે આજે નિવેદન આપ્યું તો કાલે પાછા એવું કહે કે ના, આની સિવાય બીજું કોઈ પણ નિવેદન છે, કારણ કે બે ફોરેન્સિક રિપોર્ટ તૈયાર થયા અને આમ આખો જે આ કેસ છે ગૂંચવાતો જાય છે. સવાલ હવે એના ઉપર પણ ઉભા થાય છે કે આ સુનાવણી રદ કેમ થઈ, કારણ કે સોમવારની વાત આવી છે હવે.
તો હું તો હાઈકોર્ટને પણ આપના માધ્યમથી હું હાઈકોર્ટને, સરકારને એટલું કહેવા માંગીશ કે જેટલી પોલીસ તપાસ, સીબીઆઈની તપાસમાં જેટલું પણ મોડું કરશો એટલા સમયની અંદર જ્યાં પુરાવાનો નાશ થશે, પોલીસ તંત્ર તો તમને ખબર જ છે શું કરી રહી છે, ત્યાંનું લોકલ પોલીસ શું કરી રહી છે તમને ખબર જ છે, તો આ પુરાવાનો નાશ કરવામાં આવશે તો સીબીઆઈના તપાસમાં શું મળશે અને એની જવાબદારી કોણ લેશે?
હમ હમ હમ
તો હું તો એમ કહું છું કે સરકારે અને ન્યાયતંત્રએ આના માટે તરત જ પરવાનગી આપી અને પીડિતની સમસ્યા સાંભળી અને તરત જ એને ન્યાય આપવો જોઈએ.
હમ હા, એ પણ છે, કારણ કે હજુ એક આમની અંદર એક ઘટના એ પણ સામે આવી હતી કે બંને તરફ જાણવા જોગ ફરિયાદ થઈ છે કે એક લાફો મારવાની ઘટના હતી કે એક અજાણ્યા વ્યક્તિએ લાફો માર્યો, એમની સામે જ્યાં રતનલાલ જાટે છે એમણે જાણવા જોગ ફરિયાદ કરી, બરાબર, સામે જાડેજા પરિવાર દ્વારા કહેવામાં અજાણ્યા શખ્સો અમારા ઘરમાં આવ્યા છે અને આખી આ તપાસ છે તે જેતપુરના પીઆઈને સોંપવામાં આવી. એટલે કે ચાલો ગોંડલવાળા છે, કંઈક ક્યાંક આમાં મિલીભગત હોય તો જેતપુરવાળા કંઈક તપાસ કરશે, પછી એ પ્રકરણ તો આખું દબાઈ જ ગયું કે સામે જ ના આવ્યું. અને રોજબરોજ નવા નવા ખુલાસા થાય છે પણ કે ન્યાય દેખાતો નથી. ત્યાંના લોકોને તમે મળી રહ્યા છો, એ બધા શું કે છે?
અહીંયાના લોકો નિષ્પક્ષ તપાસ થાય ને એ માટે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે.
હમ
એના માટે એને ગ્રાઉન્ડ ઉપર ઉતરવું પડશે તો પણ ઉતરશે અને સરકાર પાસે જે કંઈ પણ રજૂઆત કરવી પડશે એ કરશે.
હમ
અને સરકાર જો આમાં સાથ નહીં આપે તો એના પછીના પણ જે કંઈ પણ એ લોકો કરવાના છે એ બધામાં એ બધા ક્લિયર છે. કારણ કે હત્યા થઈ છે, બરાબર.
હમ
સીસીટીવી જે પ્રમાણે બહાર આવ્યા છે, એના ફાધરના કહેવા પ્રમાણે સીસીટીવી પણ પોલીસ તંત્ર દ્વારા એવા એવા દેવામાં આવ્યા છે કે નાના નાના ટુકડા ટુકડામાં, સેકન્ડોના ટુકડામાં. તો મને એમ થાય છે કે ભાઈ આવી ઘટનામાં તો એના પિતાને સાથે બેસાડીને આખે આખી ફૂટેજ દેખાડવી જોઈએ કે તમારા બાળક સાથે શું થયું.
હા.
તો એના બદલે આવા ટુકડા ટુકડામાં સીસીટીવી આવે છે, આ બધું છે. તો હું તો એમ કહું છું કે અહીંયાના લોકો જે કંઈ પણ ન્યાય માટે ગ્રાઉન્ડ ઉપર ઉતરી અને જે કંઈ પણ કરી રહ્યા છે ને, એ પોતાના ન્યાય માંગવા માટેની એક પ્રક્રિયા છે અને એની સાથે સહભાગી હું પણ છું. અને મને આશા છે કે ગુજરાતના લોકોને પણ આમાં એવી આશા હશે કે આમાં ક્યાંક ને ક્યાંક ન્યાય મળે.
હમ
કારણ કે આજે એવી નાની અમથી ઘટનાને લીધે તમે જ કીધું એ પ્રમાણે કે એવા સીસીટીવી આવ્યા છે અને મેં કીધું ને કે જ્યારે એના ફાધર Gondal બી ડિવિઝનમાં ગયા હતા ને ત્યારે એની સાથે એવી વાત થઈ કે ભાઈ એની જે ઓરિજિનલ અરજી હતી એને ફાડી દેવામાં આવીને અજાણ્યા શખ્સના ઘરે, તો ઘર એ અજાણ્યા શખ્સના ઘરે લખવાની ક્યાં જરૂર છે?
હમ હમ
આખે આખું સીસીટીવી તમારી સામે છે, પોલીસ તંત્ર તરીકે તમારે લખવું જોઈએ કોના ઘરની મેટર હતી, શું હતું શું નહીં.
હમ હમ
તો પછી આવી બધી કહેવાય ને આવું ગોળ ગોળ કરવાની ક્યાં જરૂર છે?
હમ
સીધી વાત છે. જો હું તો એમ કહું કે ત્યાંની લોકલ પોલીસ પોતાની ફરજ સરખી રીતે નિભાવે ને તો બેન કાંઈ જરૂર નથી, 2 દિવસમાં કેસ સોલ્વ થઈ જાય એવો છે.
પણ જિગીશાબેન, તમને એવું લાગે છે કે તમે વર્ષોથી ગોંડલમાં રહો છો, આવી ઘટના તો તમારી નજર સામે ઘણી બધી આવી હશે કે પહેલા ન્યાય ન મળ્યો હોય તો આ ઘટનામાં ન્યાય મળશે? કારણ કે વર્ષોથી તમે જોતા આવ્યા છો ત્યાંની જે પરિસ્થિતિ છે.
બેન વર્ષોથી તમામ લોકોને ખબર છે કે ગોંડલનો ઇતિહાસ લોહિયાળ રહ્યો છે, બરાબર?
હમ
અને વર્ષોથી પણ જે કોઈ જેટલી પણ હત્યા થઈ છે અને જે ફેમિલી ઉપર આરોપ છે એ ફેમિલીની તમે હિસ્ટ્રી જોઈ લ્યો, એનો આખો ઇતિહાસ જોઈ લ્યો, જેટલા પણ આરોપ લાગ્યા એની ઉપર એમાં દર વખતે પોલીસ તંત્ર દ્વારા એને ક્યાંક ને ક્યાંક બચાવની કામગીરી થઈ છે.
હમ હમ
અને એટલા જ માટે આ ઘટનાની અંદર પણ આ જ સેમ સિચ્યુએશન ના આવે એટલા માટે અમારે લોકોને ન્યાય માટે લડાઈ લડવા માટે અમારે ગ્રાઉન્ડ ઉપર ઉતરવું પડ્યું છે.
હમ જિગીશાબેન, તમે એમના જે વકીલ છે જયંત મુંડ, એમને મળ્યા છો?
હા, મારે એમની સાથે પણ મુલાકાત થઈ, વાતચીત થઈ અને આગામી સમયમાં અમે લોકો જે કંઈ પણ પરિવારને ન્યાય મળે એના માટે જે કંઈ કરશું એ મીડિયાના માધ્યમથી અમે તમને જણાવીશું.
એટલે આખો પરિવાર અત્યારે રાજસ્થાનમાં જ છે કે ગુજરાતમાં પણ છે કોઈ હવે?
બેન, પરિવારનું લોકેશન તમે ના પૂછો તો સારું, કારણ કે જે પ્રમાણે આરોપીઓની હિસ્ટ્રી છે એ પ્રમાણે પરિવારની સિક્યુરિટી પણ અમારી જવાબદારી છે.
ઓકે, બિલકુલ. પણ હવે આશા તો એ જ રાખવાની કે ઝડપથી ન્યાય મળે, કારણ કે આમાં બધા લોકો એવું કહી રહ્યા છે કે ક્યાંક ષડયંત્ર હવે રચાઈ રહ્યું છે કે આજે આખી ઘટના બની છે તેને અકસ્માત, જેને હત્યા નહીં પરંતુ અકસ્માત બતાવવા માટે, કારણ કે હાઈકોર્ટમાં પિટિશન દાખલ થઈ એટલે બે મુદ્દા હતા કે જે બસના ડ્રાઈવર છે એમની સાથે જાડેજા પરિવારનું શું કનેક્શન છે, અને બીજું કે ડોક્ટર જે છે જેમણે ફોરેન્સિક રિપોર્ટ બનાવ્યા છે એમને કોઈ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે ડોક્ટર બે વખત આવું ના કરી શકે.
રાઈટ. એટલે ઘણા બધા એવી ઘટનાઓ બની ગઈ કે આપણને શંકા ઊભી કરે, અને જે પ્રમાણેનું મેં તમને કીધું જે ઇતિહાસ છે એમનો એ પ્રમાણે તમે પણ વિચારો, હું પણ વિચારું, અને લોકોને ખબર જ છે આમાં શું થયું છે શું નહીં.
હમ હમ હમ
પણ મને એ નથી સમજાતું કે કેવી મેન્ટાલિટી, આ તો કોઈ રાજકીય કે કોઈ એવી કોઈ ઘટના પણ નહોતી કે રાજકીય કઈ એને નડતા હોય કે આ પણ એક નજીવી બાબતમાં, અને જ્યાં સુધી આપણે સમજી શકીએ ને ત્યાં સુધી એક નજીવી બાબત એવી કે ભાઈ તમે એની સાથે સહમત થાવ તો ઠીક, ન થાવ તો તમારી સાથે આવું જ થશે, એવો એક દાખલો બેસાડવા માંગતા હોય ને એવી ઘટના છે.
હા. હમ
આની પહેલા તમે દલિત પરિવારની પણ એક ઘટના એવી જોઈ હશે જેમાં એ આરોપી જામીન પર છે, તો એમાં પણ આવી જ કંઈક ઘટના હતી.
હા. હમ
એમાં પણ એવું કઈ રાજકીય કે એવું કઈ હતું નહીં, કોઈ ધંધાકીય કઈ એવી દુશ્મનાવટ નથી, છતાં પણ એક માનસિક પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે ભાઈ હું અહીંયાનો રાજા છું, લોકો મારી પ્રમાણે ચાલે તો ઠીક, ના ચાલે તો ધાક ધમકીથી એ લોકોને ચલાવવા પડશે. આવી એક માનસિક પરિસ્થિતિ થઈ ગઈ છે.
હમ
એટલે હું તો સરકારને પણ કહેવા માંગુ છું કે આ લોકશાહીની અંદર જે કંઈ પણ આ ગોંડલની અંદર ચાલી રહ્યું છે ને એના માટે ખાસ ધ્યાન આપવું જોઈએ. અને બીજું કે આ બધો રોફ અને ખોફ ક્યાંથી પેદા થાય છે?
હમ
બે નંબરના ધંધાઓમાંથી જે પૈસા કમાય છે એના ઉપરથી આ બધું ચાલી રહ્યું હોય ને, તમે પણ સમજી શકો, લોકો પણ સમજી શકે.
હમ હમ
તો આ બે નંબરના ધંધા ક્યાંથી થાય છે, ક્યાંથી પૈસો આવે છે, એના માટે પણ અમારે જે કરવું પડશે ને એ કરીશું.
હમ
જો સરકાર આમાં કઈ નહીં કરે ને, પોલીસ તંત્ર આમાં કઈ નહીં કરે ને, તો જનતા રેડ પાડવી પડશે ને તો અમે એ પણ પાડીશું.
હમ હમ બિલકુલ. જિગીશાબેન, તમારી પાસેથી રાજસ્થાનમાં અત્યારે શું થઈ રહ્યું છે, ત્યાંના લોકો શું કહી રહ્યા છે, એમનું અપડેટ લેતા રહીશું, કારણ કે તમે એમના પરિવાર સાથે છો, ન્યાયની માંગ સાથે તમે મેદાનમાં છો, એટલે અમારી પણ એક એવી ફરજ આવે છે કે એમને ઝડપથી ન્યાય મળે, કારણ કે જે ઘટના દિન પ્રતિદિન કંઈક વધારે ગૂંચવાઈ રહી છે, ન્યાય મળતો નથી. એટલે અમે પણ લોકોને જણાવતા રહીશું કે હવે ત્યાંના લોકો શું કહી રહ્યા છે અને ત્યાંના લોકો શું કરવા માંગી રહ્યા છે. અત્યારે આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો હવે એ જોવાનું છે કે આગામી સમયની અંદર રાજસ્થાનની અંદર શું થવાનું છે, કારણ કે તમામ લોકો એવું જ ઈચ્છે છે કે ન્યાય મળવો જોઈએ. હવે એ જોવાનું છે કે ન્યાય મળશે કે પછી ખરેખર જે આ બધા લોકો એવું કહી રહ્યા છે કે હત્યા થઈ છે અને અકસ્માતનું સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે તે પણ સાબિત થશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.